હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂતોનો એવો પ્રશ્ન છે કે બે હજાર રૂપિયાનો હપ્તો અમને મળતો નથી, તો એવા ખેડૂત મિત્રો માટે ખાસ ઉપયોગી માહિતી આવી ગઈ છે. પીએમ કિસાન યોજના અંતર્ગત અઢારમો હપ્તો આવે બે હજાર રૂપિયાનો, એ પહેલાં તમારે આ ચેક કરવું ખૂબ જ જરૂરી છે. જેમાં તમને મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત બેનિફિશરી સ્ટેટસ, પીએફએમએસ અને કેવાયસી આ ત્રણ વસ્તુ ચેક કરવી ખૂબ જ અગત્યની છે. ઓનલાઈન તમે ચેક કરી શકો છો. આજે મિત્રો બે હજાર રૂપિયાનો હપ્તો આવે એ પહેલાં તમે પીએમ કિસાન યોજના અંતર્ગતની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં ઓનલાઈન ચેક કરી શકો છો કે બેનિફિશરી સ્ટેટસમાં તમારું નામ છે કે નહીં, તેમજ પીએફએમએસ અને કેવાયસી અંતર્ગત છે એ તમે ઘણી બધી અપડેટ મેળવી શકો છો. તો આમાં પીએફએમએસ શું છે? કારણ કે બેનિફિશરી સ્ટેટસ વિશે તો ઘણા બધા ખેડૂતોને ખ્યાલ હશે, પરંતુ પીએફએમએસ શું છે એ અંગેની માહિતી આપણે આ વિડીયોમાં જોશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ Total Mahiti પર, એમને ખાસ વિનંતી, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે પીએમ કિસાન યોજના અંતર્ગતના આવા અવનવા માહિતીના વિડીયો છે તમને મળતા રહેશે. તો મિત્રો એ પીએમ કિસાન યોજના અંતર્ગત તમારે વધારે બેનિફિશરી સ્ટેટસ અને પીએફએમએસ અને કેવાયસી વિશે અપડેટ મેળવવી હોય તો ગૂગલ ક્રોમમાં તમારે અહીંયા સર્ચ કરવાનું છે PM Kisan. PM Kisan search કરશો એટલે તમારા સામે આ રીતની એક વેબસાઇટ ખુલશે અને આ વેબસાઇટમાં જ તમને છે એ ઓનલાઈન સ્ટેટસ અપડેટ કરતાં શીખવાડવામાં આવે છે અને સ્ટેટસ પણ દેખાડવામાં આવે છે. જેમાં અહીંયા તમને બેનિફિશરી સ્ટેટસનું ઓપ્શન આપવામાં આવે છે, પરંતુ આપણે મિત્રો પીએમ કિસાન યોજનાની જે વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરી અને વધારે માહિતી મેળવશું. હવે મિત્રો અહીંયા દર્શાવવામાં આવ્યું છે કે ગુજરાત રાજ્ય સિવાય ભારત દેશની અંદર બીજા અન્ય રાજ્યોની કુલ મળી અને સાડા નવ કરોડ જેટલા ખેડૂતોને બે હજાર રૂપિયાનો હપ્તો છે એ ટ્રાન્સફર કરવામાં આવશે. તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આ બે હજાર રૂપિયાનો હપ્તો છે એ તમને આપવામાં આવશે. તો મિત્રો એ અંગેની માહિતી અત્યારે મળી રહી છે, પરંતુ એ પહેલાં તમને જણાવી દઉં કે અહીંયા બે ઓપ્શન છે, ઈ કેવાયસી અને નો your status. તો આપણે સૌપ્રથમ નો your status ઉપર ક્લિક કરી અને આપણે આપણા જે પીએમ કિસાન યોજના અંતર્ગતના ફોર્મ ભરેલા છે એ ફોર્મની અંદર આપણને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે કે નહીં એ અંગેની માહિતી મેળવવાની છે. તો આ સરકાર દ્વારા છે એ હપ્તો તો જાહેર કરી દેવામાં આવ્યો છે, પરંતુ હજુ સુધી જે પણ ખેડૂત મિત્રોને બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો એવા ખેડૂત મિત્રો માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા તમારે છે એ એન્ટર રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ, આ બે વસ્તુ જ નાખવાની છે. તો બે વસ્તુના માધ્યમથી તમે પીએમ કિસાન યોજના અંતર્ગતના અઢારમા હપ્તા વિશે સ્ટેટસ ચેક કરી શકો છો, તમારું સ્ટેટસ. તો રજિસ્ટ્રેશન નંબર તમને ખ્યાલ ન હોય તો અહીંયા નો your registration number એવું ઓપ્શન આપેલું છે, એના ઉપર ક્લિક કરવાનું છે. જે મિત્રોને ખ્યાલ હોય એમને છે એ રજિસ્ટ્રેશન નંબર છે એ એન્ટર કરી દેવાનો, પરંતુ જે પણ ખેડૂત મિત્રોને એમનું રજિસ્ટ્રેશન નંબર નથી ખ્યાલ એવા તમામ ખેડૂત મિત્રોને ખાસ કરીને જણાવવાનું કે નો your registration number ઉપર ક્લિક કરી અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે અને અહીંયા તમારો કેપ્ચા કોડ, જે અહીંયા કેપ્ચા કોડ આપેલો છે એ કેપ્ચા કોડ એન્ટર કરવાનો છે. તમે મોબાઈલ નંબરના માધ્યમથી પણ તમારો રજિસ્ટ્રેશન નંબર ચેક કરી શકો છો અને આધાર કાર્ડ નંબરથી. તો અત્યારે આપણે મોબાઈલ નંબરથી છે એ રજિસ્ટ્રેશન નંબર ચેક કરીશું. તો અહીંયા આપણે મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ ગેટ ઓટીપી ઉપર ક્લિક કર્યું છે એટલે O T P has been sent at registered mobile number, એટલે તમારો જે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર છે એ નંબર ઉપર ઓટીપી મોકલી દેવામાં આવ્યો છે. તો આપણને ઓટીપી આપવામાં આવે એટલે ઓટીપી એન્ટર કરવાનો છે. તો આપણે ઓટીપી એન્ટર કરી અને ગેટ ડિટેલ ઉપર ક્લિક કરીશું. ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશું એટલે ફરી એક નવું પેજ ઓપન થશે, જેમાં દર્શાવવામાં આવ્યું છે કે તમારું જે રજિસ્ટ્રેશન છે એ નંબર શું છે. તો અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર દર્શાવવામાં આવ્યો છે. એ રજિસ્ટ્રેશન નંબર તમારે કોપી કરી લેવાનો છે. આ રજિસ્ટ્રેશન નંબર મળી ગયા બાદ તમારે શું કરવાનું છે? તો રજિસ્ટ્રેશન નંબર મળી ગયા બાદ તમારે ફરીથી આ વેબસાઇટમાં આવવાનું છે અને અહીંયા નો your status ઉપર ક્લિક કરવાનું છે. નો your status ઉપર ક્લિક કરશો એટલે અહીંયા એન્ટર રજિસ્ટ્રેશન નંબર ઉપર તમારે તમારો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ મિત્રો અહીંયા કેપ્ચા કોડ આપેલો છે, કેપ્ચા કોડ એન્ટર કરી અને તમારું રજિસ્ટ્રેશન છે એક નંબર જે છે એ વેરીફાઈ થશે. વેરીફાઈ થયા બાદ તમારા મોબાઈલ ઉપર ફરીથી ઓટીપી આવશે. તો એ ઓટીપી આવ્યા બાદ તમારે શું કરવાનું છે એ અંગેની માહિતી ખાસ કરીને જોતા રહેજો. તો અત્યારે ઇનવેલિડ કેપ્ચા કોડ બતાવે છે, તો આપણે ફરીથી ટ્રાય કરીશું, કારણ કે મિત્રો ઘણી વખત વેબસાઇટમાં એવું થતું હોય છે કે કેપ્ચા કોડમાં અમુક અક્ષર છે એ પહેલી એબીસીડી, અમુક અક્ષર છે બીજી એબીસીડી, એટલે કે અપર કેસ લોઅર કેસમાં દર્શાવવામાં આવતા હોય છે, જેના માધ્યમથી તમે છે એ ઇનવેલિડ ઓટીપી બતાવતા હોય છે. તો ઓટીપી આવી ગયો છે, ઓટીપી આપણે અહીંયા એન્ટર કરીશું. ઓટીપી એન્ટર કર્યા બાદ આપણે ગેટ ડેટા ઉપર ક્લિક કરીશું એટલે તમારા સામે છે એ નવું પેજ ઓપન થશે અને અહીંયા પર્સનલ ઇન્ફોર્મેશન દર્શાવેલી છે. પર્સનલ ઇન્ફોર્મેશનમાં ખેડૂતનું નામ દર્શાવેલું છે, ખેડૂતનું નામ તેમજ એમનો મોબાઈલ નંબર, એમનું એડ્રેસ અને કઈ તારીખે એમને ફોર્મ ભરેલું છે પીએમ કિસાન યોજનાનું એ પણ દર્શાવવામાં આવશે. તો આના જે સ્ટેપ છે એ ફોલો કરવાથી તમને આટલી માહિતી મળી ગઈ, પરંતુ વધારે માહિતી તમને અહીંયા બતાવશે. એલિજિબિલિટી સ્ટેટસમાં તમે ક્લિક કરીશો એટલે એલિજિબિલિટી સ્ટેટસમાં તમને લેન્ડ સ્ટેન્ડિંગનું યસ ઓપ્શન આવશે. આધાર કાર્ડ સાથે બેંક એકાઉન્ટ સીડિંગ છે તો એમાં પણ યસ આવશે અને ઈ કેવાયસીનું સ્ટેટસમાં પણ યસ. આ ત્રણેય ઓપ્શન યસ હશે તો તમારે સમજવાનું તમને અઢારમો હપ્તો મળશે. હવે મિત્રો આ અઢારમા હપ્તા અંગેની છે એ પ્રાથમિક માહિતી છે. આપણે બીજી ઘણી માહિતી આજના વિડીયોમાં જોશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો નીચે તમે સ્ક્રોલ ડાઉન કરશો તમારા મોબાઈલમાં એટલે તમને અહીંયા એક બીજી ઇન્ફોર્મેશન આપવામાં આવશે, જેમાં છે લેટેસ્ટ installment ડિટેલ, એટલે તમને સત્તરમો હપ્તો જે મળી ગયો છે એની ડિટેલ બતાવશે. હવે સત્તરમા હપ્તા બાદ અઢારમો હપ્તો તમને ક્યારે મળવાનો છે એની માહિતી વિશે આપણે વાત કરીએ તો સત્તરમાં અઢાર સત્તરમા હપ્તા સુધી તો તમને માહિતી છે અત્યારે મળી ગઈ છે. હવે અઢારમો હપ્તો મેળવવા માટે તમારે ફરીથી ગૂગલ ક્રોમ ઉપર સર્ચ કરવાનું છે પીએફએમએસ. પીએફએમએસ શું છે? તો પીએફએમએસ એટલે મિત્રો પ્રધાનમંત્રી સરકાર દ્વારા છે એ પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે પ્રધાનમંત્રી દ્વારા જેટલી પણ યોજનાઓ ચલાવવામાં આવે છે દરેકે દરેક યોજનાઓમાં તમને બેંકમાં પૈસા મળવાના છે કે નહીં એ અંગેની તમને ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. તો એફએમએમ પીએફએમએસ ઉપર ક્લિક કરી અને જે એની ઓફિશિયલી વેબસાઇટ છે એના ઉપર ક્લિક કરીશું એટલે આ રીતનું કંઈક ઇન્ટરફેસ આવશે. તમારે આ ઇન્ટરફેસમાં છે એ ઘણી બધી માહિતી આપેલી છે, પરંતુ તમને જે ઉપયોગી માહિતી છે એ જ અત્યારે તમને આપણે આપીશું, એટલે કે તમને વધારે છે એ ખ્યાલ પડી જાય. તો અહીંયા ઉપર છે તમને એક ઓપ્શન આપેલું છે, એ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારા સામે ઘણા બધા ઓપ્શન ખુલશે, જેમાં payment status, registration, about, search bank scheme તેમજ ઓર્ડર અને સર્કલ, આ ઘણી બધી ઓપ્શન છે. એમાંથી આપણે પેમેન્ટ સ્ટેટસ ઉપર ક્લિક કરવાનું છે. પેમેન્ટ સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે એમાં પણ ઘણા બધા ઓપ્શન આવશે. MNREGA F T O, external system F P O, know your payment, track N S P payment, D B T status tracker અને જીએસટી એન ટ્રેકર. તો આપણે આમાંથી જે આપણા કામની ઉપયોગી માહિતી છે ડીબીટી સ્ટેટસ ટ્રેકર, એના ઉપર ક્લિક કરવાની રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થશે આ વેબસાઇટમાં, જેમાં D B T test status beneficiary and payment detail આ નામનું એક ઓપ્શન આવશે. એમાં તમારી સામે ઘણી બધી માહિતી માગશે, પરંતુ તમારે અહીંયા મૂંઝાવાની જરૂર નથી. અહીંયાથી તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે, જેમાં પણ ઘણા બધા સરકાર દ્વારા છે એ યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. એ તમામે તમામ યોજના વિશેના નામ આપેલા છે, ઘણા બધા નામ અહીંયા છે, જેમાં મનરેગા યોજના છે, પછી હાઉસિંગ માટે આઈ ખેડૂત માટેની આઈસીસી બેંક દ્વારા M P social security portal, D B T માધ્યમથી ઈ મેન્ડેટ જે હોય છે એ, તેમજ ડબલ્યુડીસી પંજાબ, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત, આવાસ યોજના અંતર્ગત ઘણા બધા ઓપ્શન છે. પરંતુ અહીંયા આપણે બીજું ઓપ્શન છે પીએમ કિસાનનું, એના ઉપર ક્લિક કરી અને પેમેન્ટ જે ઓપ્શન જે સિલેક્ટ હશે એમનેમ રહેવા દેવાનું છે. હવે અહીંયા ફરીથી એક એપ્લિકેશન નંબર નાખવાનો છે, અથવા તો તમે બેનિફિશરી કોડ પણ નાખી શકો. જો બેનિફિશરી કોડ યાદ ન હોય તો તમે એપ્લિકેશન નંબર નાખી શકો. એપ્લિકેશન નંબર આપણે નો યોર સ્ટેટસમાં જે બેનિફિશરી નંબર હતો એની જગ્યાએ આપણે જે know your registration number P M Kisan યોજનાની ઓફિશિયલી વેબસાઇટમાં જે નો your application number છે એ આપણે જોયો હતો, એ એપ્લિકેશન આપણે કોપી કર્યો હતો, એ એપ્લિકેશન નંબર અહીંયા એન્ટર કરવાનો છે. તો આપણે અહીંયા એપ્લિકેશન નંબર છે એન્ટર કરી દઈએ. એ રજિસ્ટ્રેશન નંબર એન્ટર કર્યા બાદ અહીંયા એક વર્લ્ડ વેરિફિકેશન નામનું એક ઓપ્શન આપેલું છે, એમાં તમારે છે અહીંયા જે કેપ્ચા કોડ આપેલો છે એ એન્ટર કરવાનો રહેશે. તો આપણે એ કેપ્ચા કોડ પણ એન્ટર કરી દઈએ. તમારી સામેથી મિત્રો લાઈવ અત્યારે તમે જોઈ શકો છો. અત્યારે ઘણી બધી ઇન્ફોર્મેશન છે એ પ્રાઇવેટ છે, જેના કારણે આપણે એમને બ્લર કરેલી છે, પરંતુ તમારે છે એ તમારા જે ઓફિશિયલી જે ડિટેલ હોય એ જ તમારે એન્ટર કરવાની છે. પછી ત્યારબાદ સર્ચ ઉપર ક્લિક કરવાનું છે મિત્રો. અહીંયા સર્ચ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ઉપર તમને પ્રોસેસિંગ પ્લીઝ વેઇટ નામનું એક ઓપ્શન આવશે, એના ઉપર તમારે પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ છે એ નીચે તમે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમારા સમક્ષ પ્રોસેસ થઈ ગયા બાદ મિત્રો અહીંયા તમને પેમેન્ટ ડિટેલ દર્શાવવામાં આવશે, જેમાં તમારા અઢારમા હપ્તાને લઈને દરેકે દરેક માહિતી દર્શાવવામાં આવશે. અહીંયા તમારે ખાસ ચેક કરવાનું છે. અહીંયા નીચે આવશો એટલે તમને વેલિડેશન ઉપર ક્લિક કરવાનું. જે મિત્રો વેલિડેશન વાળું ઓપ્શન છે એમાં ગ્રીન લખેલું આવશે અને એમાં તારીખ લખેલી છે. તો અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુજરાત સરકાર દ્વારા અમને એવી માહિતી આપવામાં આવી છે કે તમારા પીએમ કિસાન યોજના અંતર્ગતના બે હજાર રૂપિયાની જે રકમ છે એ તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે પ્રોસેસ કરી દેવામાં આવી છે. અપ્રુવલ આપી દેવામાં આવ્યું છે એજન્સી દ્વારા, ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અપ્રુવલ આપી દેવામાં આવ્યું છે. તો આ રીતના તમે ચેક કરી શકો છો. જો અહીંયા પેન્ડિંગ બતાવવામાં આવે તો તમારે સમજવું કે તમારો હપ્તો અટકી શકે, અથવા ફેલ્ડ બતાવવામાં આવે તો પણ તમારે સમજી લેવું કે તમને બે હજાર રૂપિયાનો હપ્તો નહીં મળે. જો વેલિડેશન લખેલું આવે તો જ તમારે સમજવાનું કે સરકાર દ્વારા છે એ તમને બે હજાર રૂપિયાના હપ્તા માટે અપ્રુવલ આપી દેવામાં આવ્યું છે. તો મિત્રો આ રીતના તમે જાણી શકો છો તમારા પેમેન્ટની સ્ટેટસ, તમારું બેનિફિશરી લિસ્ટમાં નામ છે કે નહીં, તમારો બેનિફિશરી સ્ટેટસ, ઈ કેવાયસી અને ઘણી બધી માહિતી તમે જાણી શકો છો. ઓનલાઈન તમે ઘરે બેઠા જ જાણી શકો છો સરળ ભાષામાં. તો મિત્રો આ રીતના તમે પીએમ કિસાન યોજના અંતર્ગત અઢારમો હપ્તો જે આજે મળવાનો છે તમને, એ અઢારમા હપ્તા પહેલાં તમે આ સ્ટેટસ ચેક કરી લેશો તો તમને વધારે માહિતી મળી જશે. જો ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હજી હોય કે બે હજાર રૂપિયાનો હપ્તો એમને મળતો નથી, તો આ રીતના એ છે એનું સ્ટેટસ ચેક કરી શકે છે, એનું ફોર્મ રિજેક્ટ નથી થઈ ગયું ને એ અંગે પણ માહિતી મેળવી શકે છો. તો આ રીતના તમે બેનિફિશરી સ્ટેટસ લિસ્ટ અને તમારું નામ પીએફએમએસમાં તમારું બેંક એકાઉન્ટમાં તમને બે હજાર રૂપિયાનો હપ્તો મળશે એ માટે સરકાર દ્વારા અપ્રુવલ આપી દેવામાં આવ્યું છે કે નહીં એ અને કેવાયસી વિશે પણ તમે ચેક કરી શકો છો ઓનલાઈન. તો મિત્રો આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક ખેડૂત મિત્રોના વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં આ માહિતી શેર કરી દેજો, જેથી કરી પીએમ કિસાન યોજનાનો અઢારમો હપ્તો બે હજાર રૂપિયાનો આવે એ પહેલાં એમનું બેનિફિશરી સ્ટેટસ, પીએફએમએસ અને કેવાયસીમાં નામ છે કે નહીં, તેમનું પેન્ડિંગમાં એકાઉન્ટ નથી વી ગયું ને એમનું જે એપ્લિકેશન ભરેલી જે હશે, એમનું જે એપ્લિકેશન ફોર્મ ભરેલું હશે, એપ્લિકેશન નંબર તો ડિલીટ નથી થઈ ગયો ને, એ તમામે તમામ માહિતી એ મેળવી શકે.